નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 8ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જે પ્રવૃત્તિ નંબર 5 આપણને આપેલી છે પ્રાર્થના, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ 8ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ ધોરણ 8ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ તમને તમારા વોટ્સઅપ નંબર ઉપર મળતા રહે. ચાલો તો શરૂ કરીએ આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદરથી પ્રોજેક્ટ પ્રવૃત્તિ 5 પ્રાર્થના. જો અહીંયા શું કહ્યું છે કે તમે ઘર, ધર્મસ્થાન અને શાળામાં દૈનિક પ્રાર્થના કરતા જ હશો. તમે મોબાઈલ, ટીવી કે અન્ય પુસ્તકોમાં પણ પ્રાર્થનાઓ સાંભળી, જોઈ કે વાંચી હશે. અહીં તમારે કોઈ એક હિન્દી ભાષાની પ્રાર્થના શોધી વાંચી તેને લખવાની છે. આવી પ્રાર્થના શાળા પુસ્તકાલયમાં, પુસ્તકોમાં, મેગેઝિનમાં કે ફિલ્મોમાંથી પણ પસંદ કરી શકાય છે. તમે હિન્દીમાં લખેલી આવી પ્રાર્થના વર્ગ અને પ્રાર્થના સભામાં રજૂ કરો. પ્રાર્થનાનો ભાવાર્થ પણ લખવા પ્રયત્ન કરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને સરસ મજાની પ્રાર્થના અહીંયા આપવામાં આવેલી છે. જુઓ, ઇતની શક્તિ હમે દે ન દાતા, મન કા વિશ્વાસ કમજોર હોના, હમ ચલે નેક રાસ્તે પે હમસે ભૂલ કર ભી કોઈ ભૂલ હોના, હર તરફ जुल्म है बेबसी है सहमा सहमा सा हर आदमी है, पाप का बोझ बढ़ता ही जाए जाने कैसे ये धरती थमी है, बोझ ममता का तू ये उठा ले तेरी रचना का अंत ये होना, हम चले नेक रास्ते पे। दूर अज्ञान के हो अंधेरे तू हमें ज्ञान की रोशनी दे, हर बुराई से बच के रहे हम जितनी भी दे भली जिंदगी दे, बैर होना किसी का किसी से भावना मन में बदले की होना, हम चले नेक रास्ते पे। हम न सोचे हमें क्या मिला है, हम ये सोचे किया क्या है अर्पण, फूल खुशियों के बांटे सभी को सबका जीवन ही बन जाए मधुबन, अपनी करुणा को जब तू बहा दे कर दे पावन हर एक मन का कोना, हम चले नेक रास्ते पे। हम अंधेरे में है रोशनी दे, खो ना दे खुद को ही दुश्मनी से, हम सजा पाए अपने किए की मौत भी हो तो सह ले खुशी से, कल जो गुजरा है फिर से ना गुजरे आने वाला वो कल ऐसा होना, हम चले नेक रास्ते पे हमसे कोई भूल होना, भूल कर भी कोई भूल ना हो, इतनी शक्ति हमें दे न दाता मन का विश्वास कमजोर होना। હવે આપણે આ જે પ્રાર્થના છે તેનો ભાવાર્થ જોઈએ તો કંઈક આ પ્રમાણે થશે. જુઓ, હે દાતા તું હમેં ઇતની તાકત દે कि तुझ पर मेरे मन का भरोसा कभी कम न हो।
हम हमेशा अच्छाई और ईमानदारी के रास्ते पर चले और भूल कर भी हमसे कोई गलती न हो। हे ईश्वर, तू हमें ज्ञान का प्रकाश दे जिससे हमारे अज्ञान का अंधेरा दूर हो जाए। हम हर बुराई से बचते रहे। तू हमें जितनी भी जिंदगी दे वह भलाई से भरी हो। हम में से किसी की किसी से दुश्मनी न हो और अगर कभी हो जाए तो हमारे मन में उसका बदला लेने की भावना पैदा न हो। हम यह कभी न सोचे कि हमें क्या मिला है, हम बस यही सोचे कि हमने दिया क्या है। हम अपनी खुशियों के फूल सब में बांटे और सबका जीवन उपवन सा सुंदर बन जाए। हे ईश्वर, तू अपनी करुणा का जल बहाकर हम सबके मन का हर एक कोना पवित्र कर दे। हे ईश्वर, हम अज्ञान के अंधेरे में हैं, तू हमें ज्ञान की रोशनी दे। हम एक दूसरे से दुश्मनी कर अपने आप को मिटा न डाले। हे ईश्वर, अगर हम गलत काम करें तो हमें उसकी सज़ा मौत भी मिले तो हम खुशी से उसे मंजूर कर ले। कल जो बुरी घटनाएं हुई है वे फिर न हो। आने वाला कल बीते हुए कल जैसा बुरा न हो। તો અહીંયા આપણે આ જે પ્રવૃત્તિ નંબર 5 છે તેને પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 8ની પ્રવૃત્તિ નંબર 6ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, ધોરણ 8ની જે સ્વ અધ્યયન પોથી 2024-25 છે તે સ્વ અધ્યયન પોથીના બધા જ, એટલે કે ભાગ 1 અને ભાગ 2 આવી ચૂક્યા છે. તે ભાગ 1 અને ભાગ 2ની જે બધી જ સ્વ અધ્યયન પોથીઓ છે તેની સોલ્યુશનની પીડીએફ જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે અને આ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો, જે તમારી પરીક્ષા માટે, એકમ કસોટી માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. આ ઉપરાંત જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી છે ધોરણ 8ની, એ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર આપવામાં આવેલા બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો એ સોલ્યુશનની પીડીએફ અથવા તો એ સોલ્યુશનની બુક પણ તમે મેળવી શકો છો. એ મેળવવા માટેની લિંક પણ તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફ જે છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. અહીંયા તમને કોન્ટેક્ટ નંબર પણ આપવામાં આવેલો છે, તમે જોઈ શકો છો, 99094 35028. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. અથવા તો અહીંયા આપણી એપ્લિકેશન છે, પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ લખી અને તમે સરળતાથી ડાઉનલોડ કરી શકશો, તો અહીંયાથી પણ તમે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી.